દમણથી સુરત તરફ જતી હોન્ડા સ્વિફ્ટ કારમાં ભરીને લઈ જવાતા રૂપિયા 2,75,000નો દારૂ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાપી ઓવરબ્રિજ ખાતેથી ઝડપી લીધો હતો, જેમાં દર વખતની જેમ આ વખતે પણ ત્રણ આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા.
વાપી ઓવરબ્રિજ પાસેથી પૂરપાટે હોન્ડા સ્વિફ્ટ આવતી જોતા એલસીબી પોલીસે કારને રોકી તપાસ કરતા ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો પોલીસને હાથે લાગ્યો હતો. જાણીતા બ્રાન્ડની 536 નંગ સાથે ભરેલી કાર હતી. પોલીસે કાર સાથે ચંદન શત્રુઘ્ન ચૌધરીને પકડી પાડ્યો હતો. એલસીબી પોલીસે કુલ્લે રૂપિયા 2,75,200ના કિંમતના મુદ્દા માલ સાથે દબોચી લીધો હતો. જો કે સમગ્ર પ્રકરણમાં એલસીબી પોલીસે ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. સૂત્રો પાસેથી મળતી જાણ પ્રમાણે વાપી ઓવરબ્રિજ પાસેથી સુરત આવતા મોટા હોન્ડા સ્વિફ્ટ કાર આવી રહી હતી. તે સમયે ખાનગી રાહે એલસીબીના બે જાબાજ પોલીસ કર્મીઓએ રજનીકાંત બારિયા અને જયરામ રબારી બાતમી મળતા આ વાતની જાણ પીઆઈઆરજી દેસાઈને કરતા પીઆઈઆરજી દેસાઈ ખુદ જ સ્ટાફના કર્મીઓ સાથે મળી વાહન ચેકિંગ કરતા તે સમયે હોન્ડા સ્વિફ્ટ કાર આવતા રોકીને તપાસ કરતા કારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો દેખાતા પોલીસે કાર ડ્રાઈવર સહિત મુદ્દા માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો એલસીબી પોલીસના ઉચ્ચ અધિકારીઓ કોન્સ્ટેબલ રજનીકાંત બારિયાને જયરામ રબારી જેવા હોનાર તેમજ જાબાજ પોલીસ કર્મી લિસ્ટેડ બુટલેગરોને પકડવામાં કાંઈ કરાર બાકી ન રાખે તે વાતને નકારી શકાય નહીં. Bureau report, Vapi.